સુરત શાહ કોંગ્રેસનો કલેક્ટર કચેરી ખાતે વિરોધ રત્ન કલાકારના હિત માટે વિરોધ મંદીમાંથી હીરાનો ઉદ્યોગ પસાર થઈ રહ્યો છે લાખો રત્ન કલાકાર બેકાર બન્યા છે આર્થિક મદદની માંગ સાથે વિરોધ પરિવારને અને બાળકોને મદદ કરવામાં આવે મંદીમાં કલાકાર આત્મહત્યા કરી રહ્યા છે આજ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રત્ન કલાકાર સંઘર્ષ સમિતિ બનાવેલ છે તેમના નજા હેઠળ સુરત શહેર કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો અને બધા કોંગ્રેસ પાર્ટીના તમામ આગેવાનો સહિત કલેક્ટર કલેક્ટરશ્રી ને પત્ર આપવા આવ્યો છે કે જે રત્ન કલાકારો આખા દેશ નેવું ટકા હિરાન ને જો પ્રોવાઈડ કરતા હોય આખા દેશના ભારત દેશના જે નેવી ટકા ઉત્પાદન ફક્ત સુરત શહેરનું છે અને એના કલાકાર કામદારો કેટલા હશે એ કલાકારોની આર્થિક પરિસ્થિતિને કારણે એ લોકો આત્મહત્યા કરી રહ્યા છે એ લોકોનું જીવન જીવન જીવવા માટેની સમસ્યાઓ ઊભી થઈ છે તો અમે સરકારનું એ ધ્યાન દોરવા માગીએ છીએ કે તમે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડનું આયોજન કરો એ લોકોના બાળકોને શિષ્યવૃત્તિ આપે એ લોકોના બાળકોને એમના પરિવારજનોને આરોગ્યની સુવિધા મળે અને કારખાના જે બાયો છે તેને પણ તમે રાહત આપો જેથી કરીને એના કારખાના ચાલતા રહે અને કલાકારોનું જીવન પર જીવ જીતા રહે જે કામદારોએ લોન લીધી છે મકાન માટે પોતાના રહેવાય મકાન માટે તેમાં ઈએમઆઈ ભરવા માટે એમને વ્યાજ માફી આપે જો ભારત સરકાર મોટી મોટી કંપનીઓને લાખો કરોડ રૂપિયાની માફી યોજનાઓ લાવતી હોય તો કલાકારો માટે પણ આ પ્રકારનું આયોજન કરવું જોઈએ એ લોકોને વ્યાજમુક્તિ આપવી જોઈએ અમુક વર્ષ સુધી એ લોકોને લોન ના ભરી શકે તેમાં પણ રાહત આપવી જોઈએ